ભાવનગર- સોમનાથ નેશનલ હાઇવે પર 24 કલાકમાં ફરી અકસ્માતની ઘટના બની. રાજુલાના દાતરડી ગામ નજીક સર્જા અકસ્માત. બાઇક અને બોલેરો વચ્ચે અકસ્માત સર્જાતા બાઇક સવાર બંને વ્યક્તિના મૃત્યુ નિપજ્યા. અકસ્માતમાં ખીમાભાઈ કવાડ, ઉંમર વરસ 65નું ઘટના જ સ્થળે મોત નીપજ્યું. ગંભીર ઇજાગ્રસ્ત પિયુષ કવાડને ઉંમર વરસ 23 મહુવા હનુમંત હોસ્પિટલ ખાતે પહોંચતા જ મોત થયું. પિયુષભાઈને પીએમ અર્થે મહુવા જનરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે, જે પોલીસ હોસ્પિટલ પહોંચી જરૂરી પંચનામું કરવામાં આવ્યું. અકસ્માતમાં બે લોકોના મોત થતા પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું છે, જ્યારે ખીમાભાઈની ડેડ બોડીને રાજુલા સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડાયા છે. સિવિલ હોસ્પિટલ ખાતે પરિવારજનો આવી પહોંચ્યા. ઘટનાના પગલે ડુંગર પોલીસ સ્ટેશનના પીઆઈ વીએસ પલાસ સહિતની ટીમ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. રિપોર્ટર ફિરોજ સેલોત, ભાવનગર.
નામ જયંતિભાઈ ખવા.
હા, શું બનાવ બન્યો હતો?
બનાવમાં બોલેરા હારે ગાડી ટુ વ્હીલ પાછળથી ટચ થઈ ગઈ છે.
હા હા
અને લગભગ ઘટના સ્થળે જ આવું બધું બનાવ બની ગયો છે.
હા હા
અને ત્યાંથી પછી હનુમંતમાં લાવ્યા અને હનુમંતમાંથી અહીં જનરલ હોસ્પિટલમાં લાવ્યા છીએ.
આમાં કેટલા જણા?
ડબલ સવારી હતી.
હમ હમ.
બરોબર, એક મોટી ઉંમરના ભાઈ હતા.
હા હા
એ રાજુલા આગળના ગામડાના હતા અને આ એક અમારો બાબલો હતો.
આમાં કેટલા જણા ઓફ થઈ ગયેલા છે?
બે જણ.
બે જણ. આમાં તમારે પોલીસ ફરિયાદ કરવાની છે આ બારામાં?
હા, જાણ તો કરવી જ પડે ને, આમાં કોશિશ તો કરવી જ પડે. આ જે કાંઈ બનાવ બન્યો છે.
આ બનાવ કઈ જગ્યાએ બન્યો, કાકા?
રાજુલાથી દાતરડીના પુલ આગળ.
ઓકે.
રાજુલા જતા.
હા, ઓકે.